નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી તાલુકાના ગોઠડા ગામે રોશની ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા તાજેતરમાં ધોરણ દસ અને બારમાં ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને સન્માનિત કરી પ્રોત્સાહિત કરાયા.
વડોદરા જિલ્લા સાવલી પાસેના ગોઠડા ગામે રોશની ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સાવલી તેમજ ડેસર તાલુકાના તાજેતરમાં ધોરણ દસ અને બારની પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને પ્રેરક બળ પૂરું પાડવા સન્માનિત કરાયા હતા. જીવનમાં શિક્ષણ એકમાત્ર વિકલ્પ છે, જે આધારે ભવિષ્યની કારકિર્દી અને ઉજ્જવળ ભવિષ્ય માટે શિક્ષણના મહત્વની સમજ આપી હતી. દરેક ગામ વાઇઝ એક, બે અને ત્રણની રેન્કમાં સ્મૃતિ ચિહ્ન પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા અને કાર્યક્રમમાં ઉપસ્થિત આમંત્રિત જિલ્લા પંચાયત સદસ્ય ડોક્ટર પ્યારે સાહેબ રાઠોડ, ડોક્ટર મજીદ શેખ, ગુજરાત વકફ બોર્ડ સદસ્ય રણજીતસિંહ વકીલ, સૈયદ મહિયુદ્દીન, ડોક્ટર અંકિત અને અજીત ભાદાવાત સહિતના મહેમાનો, વાલીઓ, અગ્રણીઓ, ટ્રસ્ટીગણે વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે સફળતા મેળવી શુભેચ્છા પાઠવી હતી.
ગામ પણ અંદર લાંબાપુરામાં એક ઘર છે, એ પણ અંદર સામેલ. અર્જનપુરા એકમ એ પણ અંદર સામેલ. સાહેબ, પિલોર હોય, સંપર્ક કરી સરકારી દરેક લાભ આપના સમાજ સુધી પહોંચે એ પહોંચાડવાનું કામ છે. ખાસ આપ ધ્યાન દઈને સાંભળજો. અને આપણને કંઈ લાગે તો તમારે કોઈ પણ આવી જેમાં દુનિયાવી સાથે દીની એટલે ઇસ્લામિક નોલેજ તાલીમની તાલીમ આપવાની વ્યવસ્થા ઊભી થશે. બધા સાથ આપશો ને? આપશો? પ્રયાસોનું કાર્ય એ જવાબદારી આપના સૌની છે, આપના દરેકની. મા બહેન હોય તો એમની ઇન્શાઅલ્લાહ આપણે બધા જ ટ્રાય કરીને આપણે છોડવા પડશે. આપણે એમાંનું એક કાર્ય કહું છું, તો જ્યારે પેલો ગાડી આપણે લઈ જઈએ ને, ગાડી વરરાજાની ગાડી ને, બીજું ને, તો આપણે આ પૈસા આપણે સારા કમાવાનું આપણે છોકરીઓ છોકરાઓ એમના અનેક ફાયદા, નુકસાન વાળી તો વાત જ નહીં હતી, પણ એક ને અનેક ફાયદા. પછી જે આપણા દિલમાં હંમેશા માટે રાખવી તો પહેલામાં પહેલું કોઈ પણ હોય, અલ્હમ્દુલિલ્લાહ.
કે જે પોતે એમનું યોગદાન આપે છે, એવા આપણા મોઇન અલી સૈયદ હાજી, જે इस तालुके में बहुत बड़ा नाम और बहुत बड़े वतनदार और उसके साथ बहुत सच्चे दिल के आदमी थे। था दोनों खास दोस्त और भाई एक जगह पर दावत पर जमा।
સ્ટેપ બાય સ્ટેપ જવા દેજો, સ્ટેપ બાય સ્ટેપ.
હા, ગોહિલ શિફાબાનુ હનીફભાઈને હવે ભાદરવાથી ટેન્થમાં ફર્સ્ટ ફર્સ્ટ નંબર પર સેવન્ટી વન પર્સન્ટ રણા મહેસા. હવે વોરા શીલાબેન યુસુફભાઈ.
હવે ફકીર તનવીર વોરા કસબ સમીરભાઈ, વોરા કસબ માહિરા બાનુ ગુલામ નબી, તેઓનું સન્માન એડો તેઓનું સન્માન. હવે દરિયાનગરમાં દરિયાનગરમાં એટલે દેવનગર, અલહમદુલિલ્લાહ, દરિયા અને એમની આખી જિંદગી અલહમદુલિલ્લાહ આ વસ્તુ યાદ છે એમના માટે. ટ્વેલ્વ આર્ટ્સમાં ભલા રેશમાબેન બહુભાઈ, દરિયાનગર આવી જાઓ બેટા. રેશમા, દરિયાનગર. ટ્વેલ્વ આર્ટ્સમાં થર્ડ નંબર કુમાર, તેઓને આપણે આમંત્રિત કરે છે કે તેઓ મંચ પર આવે. હવે ટ્વેલ્થ કોમર્સ છે, એમના માટે સરપ્રાઈઝ છે. આવો રફીક. એ ટેન્થમાં થર્ડ નંબર પણ સેવન સૈયદ મોહમ્મદ હુસેન મોહમ્મદ સલીમ. હવે ટ્વેલ્થ કોમર્સમાં સૈયદ મોહમ્મદ સૈફ અલી રાઠોડ માસૂમ ઝાકીરભાઈ અને સૈયદ આ. હવે ટ્વેલ્થ કોમર્સની અંદર મંસૂરી રૂકસાના બાનુ અબ્દુલ રશીદ.
બોલાવીને જે મને સન્માન અપાવ્યું છે, આ મારી જિંદગી તક મને યાદ રહેશે. જે જ્યારે પણ મેં મારી લાઈફમાં આગળ વધીશ તો મેં એક જ યાદ રાખીશ કે મેં બારમાની પરીક્ષા આપી હતી ને મને અંકિત કાકાએ જે ટ્રસ્ટની અંદરથી અહીંયા આગળ સન્માન કરાવ્યું હતું, એ મને યાદ રહેશે. Thank you.
आप सभी का मैं तहे दिल से शुक्रिया अदा करना चाहती हूँ कि आप सभी ने मेरी मेहनत को इतना मान दिया और मुझे इस गिफ्ट से नवाजा है। तो रोशनी चैरिटेबल ट्रस्ट का मैं तहे दिल से शुक्रिया अदा करना चाहती हूँ और मैं हमारी तमाम माओ बहनों से गुजारिश करना चाहती हूँ कि हमारी कौम की बच्चियों को पढ़ाया करें। हमारी कौम आज भी बहुत पीछे है, उसे अभी भी आगे आने की ज़रूरत है। तो मेरी आपसे गुजारिश है कि अपने बच्चों के पीछे ज़्यादा से ज़्यादा मेहनत करें ताकि वो अपने रिजल्ट में आगे आ सके, हमारी कौम को अनेक रीत से मदद कर सके। बस यही मेरी दुआ है खुदा से कि मुस्लिम कौम आगे आए, उसके सभी बच्चे अपने रिजल्ट में तरक्की करें। बस खुदा इस दुआ को कबूल फरमाए और thank you.
રોશની ચેરિટેબલ ટ્રસ્ટ મારફતે સાવલી અને ડેસર તાલુકાના તમામ ગામોના મુસ્લિમ સમાજના વિદ્યાર્થીઓનું, જેઓએ એસએસસી, એચએસસીમાં આર્ટ્સ, કોમર્સમાં ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ નંબર પ્રાપ્ત કરેલ છે, તેઓનું સન્માન કરવામાં આવ્યું. રોશની ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તેઓનું ફુલહાર આપી, શીલ્ડ આપી, સર્ટિફિકેટ આપી સન્માન કરવામાં આવ્યું અને એમાં સાવલી તાલુકાના તમામ અગ્રણીઓ અને મુસ્લિમ સમાજના આગેવાનોની હાજરીમાં સન્માન કરવામાં આવ્યું. પ્રોગ્રામ ખૂબ જ સારો રહ્યો. મોટી અને ભારે સંખ્યામાં સમગ્ર સાવલી અને ડેસર તાલુકાના બાળકો, વાલીઓ, વિદ્યાર્થીઓ અને સમગ્ર આગેવાનોની હાજરીમાં આજનો પ્રોગ્રામ ખૂબ જ સારી રીતે સફળ થયો અને સમાજના તમામ વિદ્યાર્થીઓ માટે એક પ્રોત્સાહિત પ્રોગ્રામ રહ્યો કે આવનાર સમયમાં જો ભણતર હશે તો જ ગણતર થશે અને ભણતર એ જ દેશ માટે, દેશની એકતા માટે, દેશની અખંડિતતા માટે અને દેશની શાંતિ અને ભાઈચારા માટે ખૂબ જ જોરદાર માધ્યમ છે. તો સૌ વાલી મિત્રોને વિનંતી કરવામાં આવી કે આપના બાળકોને ભણાવીને આ દેશને એકતા ભાઈચારામાં સૌ અગ્રણી આગળ પડતો ભાગ ભજવે એવી અભ્યર્થના સાથે આખા પ્રોગ્રામને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.